એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે.
કાશી ઘેર જ છે. છોકરો ના ઘેર છોકરો આવે, લટકાડી વહુ આવે. બા, મજામાં છો ને?
હા, મજામાં ભાઈ, પણ તમે તો મજૂરી કરે એવા તો હું લેવા આયા છો? આવા કાઠાવાળના તમને હાલ.
અરે રોજનો ધંધો છે બા, શું કરીએ?
રોજનો ધંધો ભાઈ, મજૂરી કરતા હોય તો આવું મજૂરી હું લઈને આવો છો?
જે મળે આપો બા, જે મળે આપો બા.
હા, મારે તો ખરું, પણ અત્યારે કાઠાવાનું તમને કોઈ હાલે ખરું?
આ તો પેટ
આ તો મજૂરી
તમને
દુખી આપવું
કરવી
જે મળે બા.
પડે.
પડે ભાઈ, અત્યારે કોઈ તમને ના હાલે. અત્યારે કાઠું વળશે ભાઈ.
હા બા, ભગવાન તમને સુખી રાખે બા.
તાન સુખી તો રાખ્યો, મજૂરી કરવી પડે. આપણે મજૂરી કરીએ એવા માણસો છીએ અને મજૂરી તો કરવી પડે બે હાથે જણી.
ભગવાન લીલા લહેર રાખે બા.
હા, લીલા લે તો આપણે તો તાન તાન લટકાઈએ
છોકરાના ઘેર લટકારી વહુ આવું.
લટકારી હો પાણી ભરી
એવા આવું ને.
ચાલો જોજો બા.
બા, ઓ બા, એ બાટકો ડાણા આવજો બા. જે મળે મારી બા, હાલો બા. ભગવાન તમારી
લે આવા નવા હેડે આવું.
ભગવાન સુખી રાખશે બા.
સુખી રાખેલો શું કે મન તો.
પ્રભુની દયા છે બા, લીલા લહેર છે તમારા બા.
હા બા, જો લીલા લે છે આ.
જય ગુરુદેવ, જય છે બાપુ, જય માસી. મજામાં છો ને કાશી? દયા પ્રભુની છે બાપા તમારે. એ પ્રભુ રામની લીલા છે. એ ભગવાન, સેમ બધું કામ બામ બધું મજામાં જ છે ને?
મજામાં છીએ, મજામાં. તમે મજામાં છો?
આ 12 મહિને આવીએ છે બા. જે હાલવું હોય હાલો બા, 12 મહિને આયા છીએ આજે, રોજ નથી આવતા.
થોડું હાલો તો લઈને હેડતા થઈ ગઈ.
12 મહિને જે આ એક બધા દરેક આપે છે. પેલા ગોપાલજીના ઘરે ગયો તો એક આપે, હા, ઓઢામણું એક હાલ્લો આપે છે.
હાલો હાલો.
તે તમારે જે મળે આપો બા. ભગવાન તમારું ભલું કરશે બા. જે મળે આપો બા. હાલો, અમે આગળ નીકળીએ બા. હાલો બા, હાલો હાલો, જે મળે હાલો બા. ભગવાન તમારું ભલું કરશે બા. હા હા, છોટો છોટો કે મજામાં છે બેટા? બેસી જા, બેસી જા. હા, વગાડવું છે, બેસી જાઓ. હા, જો બેટા, જો એકણ બેસો. નેવડો બા આવે છે જાણે. લાવો બા.
જો આ ચોથી આવા નવા હેડે આવો છો.
હા બા, 12 મહિને આવીએ છીએ બાપા.
પાડા જ્યાં છો ચોક મજૂરી કરો.
અરે ભગવાન તમારું સારું કરશે બા.
કોક 10 રૂપિયા આલે તમને. આ
12 મહિના આવીએ ભાઈ,
સારું
પાડા જેવા થઈ રહ્યા
મોટું
બા, સારું.
છો.
હારું આઈને તો હાલો.
12 મહિને આવીએ છીએ બા. ભગવાન તમારું સારું કરે બા. પ્રભુની લીલા છે બા.
હેડે છો તા?
આ તો પેલા દલિયા કુકલાન નહીં.
દલ્યો કુકરો આવે મોસમ બેસે, દલ્યો કુકરો જ લાગે છો.
આપણા ધંધા કમાણી વધારે છે.
છોકરો ના કહે છોકરો આવે, ભટકાડી વહુ આવે.
હા, મેં અઢાર મોજા છોકરો બીજો ન રમાડી ખબર નહીં પડતી. અને નાઠા આવો છો હવારી ઉઠે આવો વેલા વેલા.
ઓ કયો છે બા?
અને આગારો થોડા રોરાવશે છોકરો આડો આમ.
અરે ના રોડાવો બા, છોકરાનું તો હાલણિયું કઈ કાઢો.
તમે એવું હાલો.
દલુબા, એવું હોય તો ગાવા જો કે પછી હું કરે ટેન્શન લેવું, આપડે કશું નહીં હાલ.
હા, એવો તો ગઈ નાખો તી.
છોકરું બંધ થઈ જવું જો જો ના કશું નહીં મળે.
ઓય બે હતા.
અરે ના રોવા બાપુ,
હા, થોડા ચેટારો.
ચલો બંધ કર્યો.
બધા છોકરો બનાત થઈ જાય, મારું હાલણિયું વાગે એટલે છોકરો બનાત થઈ જાય.
હાલાણીઓ લઈ લઈને ફરો તો ખોટી ખાલી મજૂરી કરતા નહીં ને આ મફત નું માગવા નીકળે. એવું કેવું દલુબા?
અરે બાપુ તમે જુઓ તો ખરા,
તાણ
જોયેલું છે,
ભગવાનની લીલા લહેર છે, લીલી વાડી છે.
ઈમેનામ નહીં બની, મજૂરી લાગી છે.
એ તો બાપુ સૌની સૌ સૌનું કામ ને સૌની મજૂરી બાપુ. અમારે રોજનો આ ધંધો છે એટલે અમે રોજ ફરીએ છીએ.
હાડો હાલડું ગઈ લે ખેડો.
એક હાલો હાલવો પડશે, કો તો બેંક નું ફીસ હાલવું પડશે.
હા, એ તો આટલી પેલા ગોત ખરા.
છોકરું બંધ થાય એટલે હાલ
ઓહો,
છોકરું તો બંધ થઈ જ જાય.
એમને મેળ નહીં આવે.
શું નામ રાખ્યું છે બાબાનું?
કૌશિક.
કૌશિક રાખ્યું છે.
ઓહો, ગઈ નાખો તાન. તમે અમે કોઈ લીધા વગર જો એવા નહીં.
હા ભા. હે પ્રભુ, એ બાપા.
ઓહો, લોટ કમાણી થઈ જાય ને યાર તમારે તો.
અરે શહની કમાણી બાપા.
તાણા હાલના તો જો એક હાલો 500 રૂપિયાનો લાગે છે.
તાણ વાત સાચી છે.
શું કેવું દલુબા?
અરે ભાઈ, એક પેલા ગોપાલજીના ઘેરથી આવ્યો ને. હે બાપુ, ચાલુ કરું તાણ હાલડું.
ના ના, આ કોક હું ઉતાવળ છે.
તાર બાપુ છે ફરીએ ને આગળ
અરે થોડું ફરીએ તો.
તાણે દલુબા તો પેલી કોક સુંદર બોલાવ, શું બોલાવો તમે?
જઈએ બા.
સુંદર,
સુંદર
હા હોવા, પેલું સસુંદર વાળું
હા સુંદર વાળું તો બોલાવી દો.
બોલાવી જો તાણ હોભળીએ.
કેવું કેવું બોલે તમે? ના, મેં હોભળેલું છે યાર એક જગ્યાએ કે સુંદર વાળું જબર બોલાવે.
એવું વાપરવું છે
આ હું તાન પહેલી વખત હોભળ્યો તાન.
હા
ઓહો, વગાડજો.
તે બોલાવી દઉં, સસુંદર વાળું બોલાવી દઉં બા.
ઓહો,
બોલાવો જરા હોભળીએ.
ઉંદર ઉંદર હોવે, ભેંસ ભેંસ રાખો છો કે નહીં? હોવે, ભેંસ ભેંસ દૂધ આપે છે કે નહીં?
ઓવે,
હોવે હોવે. કેટલા લીટર કાઢે છે?
હા
કકડી વકડીને 2 લીટર.
કમ્પ્લેટ બોલે છે યાર.
હોવે હોવે.
જોરદાર સસ્પેન્સ હો.
ઉંદર ઉંદર, તમારા સાસુ ક્યાં ગયા છે?
હળદલુબા કેવું પડે હો.
સાર લેવા ગયા છે.
તાણ
હોવે હોવે, તમે શું કરો છો ઉંદર? સાસ વલો છો? હોવે, કેટલું ઘી થયું?
તો જબર વગાડું નહીં જીગા?
કકડી વકડીને પાસે શું કરશો? વેચી મારશો? ના, તો શું કરશો? ખાશો, બરાબર ખાશો.
હારું છે ભાઈ દલુભા.
ઉંદર ઉંદર, સાસુ મારે છે?
કેવું પડે હો.
હોવે, શું મારે છે?
ભાઈ, ટેલેન્ટ કહેવાય.
ધોયકણા મેલે છે? હોવે, એક ગીત ગા ને તને ઉંદર, એક ગીત ગાય કાઢ, ગાય કાઢ ઉંદર, ચલ ગાય કાઢ ઉંદર. સાહુ કોળો રે ઘડો ભરી લાવો રે.
તમે તો જબરું ગો છો.
હા લેડો બાપુ, અમે નીકળીએ છીએ. હાલો હાલો બા.
હજી હાલડું બાકી જવું મળતું હજી એમના મફતનું કોઈ એ
અરે બાપુ, હજી ઘણું, અરે ઘણું ફરવાનું છે બા.
અરે પેલા હું એમ નામ લાયા તો એ નહીં ગાઈ શકે હો, તમે જ
તો હોય ફરમાન.
અરે ગાશે એક આદું
ગા ગા કરો છો.
ગૌરું હું તો
ગીત ગઈ કાઢ,
ગૌરાવો હોભળીએ.
ગઈ કાઢ, હેડ એક ગીત ગઈ કાઢ.
આપણે તો દેશી જ ગીત ગાઈએ છીએ.
અરે સંભળાવી જાય ને એક ગીત જો ભળવું હોય.
સંભળાઈ દો.
કે ગાડી હવે રતનપુર બોર્ડર હજવાની.
એ એ બંધ બંધ કર.
બને કરે પેલી ભેંસો શીલા તોડીને હોય આવી છે હમણાં.
રતનપુર બોર્ડર ની નોમ લઈને તું
ના તોડી ના આવે.
તાણ
આ તો યાર મારા દેશી છે.
આ શું લાયા? તમે ભત્રીમાં સાલા એવો છે, તમે લઈને નાઠાયા છો. આ તો રતનપુર બોર્ડર વાળો કીધો, દેશી કલાકાર લાગે છે.
આમાં ઓન કોણ સમજાવે?
આ તો બા ગઈ કાઢ એવું કાકા.
મદારી અમે છીએ, ભથરી અમે છીએ, ભિખારી અમે છીએ. આ તો પેટ દોધથી ફરી ફરીને આવવું પડે એટલે ઢોલકું લઈને ફરું. આ તો હાલ ઓળખ્યો નહીં, ધોકા મેલે છે.
આ એકલો કોણ બબડે છે?
આ એકલો એકલો બકે છે.
કોઈ નહીં ગીત ગાતો હતો પણ તમે ના પાડી એટલે.
હેડો બા, તારા અમે નીકળીએ.
આ તું ભાઈ બંધ થા. આ તો આ ગઈ નાખો, ગીત નહીં ગાવાનું હજી, હાલાડું નહીં ગાવાનું.
તો અનુમાનું બે છો લાડુ નહીં ગાવાનું.
અરે ભા જવા જો, અમે આગળ ફરવા જો.
અરે જવા મળતો હમણાં ટોટિયા ભાજી જશી. ગાવાનું કરે જલ્દી ફટફટ.
અરે બાપુ જવા દો હવે તો આટલું તો
હાલો લેવાનો તો કે નહીં લેવાનો?
હા એ પડાઈ લ્યો
હાલો લેવાનો તો કે નહીં લેવાનો?
અડધો કલાક તમે વગાડ્યું, સુંદર વાળું આખું ગીત પૂરું કર્યું બા.
હાલ હમણાં. એ સુંદર મુંદર ના ચાલો, આમ વગાડવા કરતું.
અરે ભા લ્યો એક કડી ગઈ કાઢું ભા મારા.
હા લાડુ ગાવાનું છે.
આખું હાલાડું ગાવું પડશે, છોકરું બંધ કરવું પડશે કે રોવે છે ને.
તાણ
હા તે કડી ઘઉં, છોકરું બંધ થઈ જશે.
હા તો ચાલુ કરો તાર.
શું નામ કીધું તું?
કૌશિક.
કૌશિક.
બેરા તો આબુ.
ના ના, ભૂલી જવાય ને આટલું બધું વાતોમાં.
હા બરાબર.
હાલો લોલો હાલ મારા કૌશિક ભાઈ, મોમા તમારા ભૂપુમ ભૂપુમ ગાડી લાવે. હાલો હાલો ગાજો કૌશિક ભાઈ નો હાલો લોલો ગાજો, મોમા તમારા ભપમ ભપમ ગાડીઓ લઈ હાલે. મોમા તમારા ભૂપમ ભૂપમ ગાડીઓ લઈ હાલે. જો ભા, હવે જવું છે, આગળ જવું છે બા, આમ
આ તો વાગ્યું જ નહીં યાર. આ વાગ્યું?
કોઈ ના વાગી.
નીકળવા દો. એ તો ભા તમને ના સંભળાય ભા,
થોડું આમ વગાડા એવું કરો.
એ તો ભા તમને ના સંભળાય, વાગે મને જ સંભળાય. એટલે હોવા
એવું છે?
આ ડમીત નહીં.
ના ડમી નહીં ભા, ઓરિજિનલ છે, ઓરિજિનલ.
ઓરિજિનલ છે?
કંપનીમાંથી લાયા છે.
બરાબર બરાબર.
લેડો ભા, હાલો આમ નીકળીએ, હળો આગળ જવું છે બા.
આરામ હેડતા તો તા.
ના ભા, હું આમ કરો છો બા? લે ભાડી અમે હેડે બા, જે હાલવું હોય હાલો બાપા.
હાલ તો કશું પડી નહીં, નું હાલ હતા.
હશે બા, જે હોય જે મળે હાલો ને, ભગવાનની દયા, પ્રભુની દયા.
આ હાલ્લા કેટલા રૂપિયાના છે?
હા બા,
આ હાલ્લા કેટલા છે?
હાલના તો બા ત્રણ જ છે મારા ભાદો. આ ત્રણ જ,
તે તૈણ હાલ દો દલુભા. શું કેવું દલુભા, આપડે વેચી ખાવ.
આ તો ત્રણ હાલના છે બા, નહીં વધાર.
તે લાવો હોય ત્રણે ત્રણ
લઈ લેજી.
અરે બા,
વેચી ખાવ, હું હતું
હા
કેટલો ફર્યા તાને મળ્યા છે. અને હવે અરે ભા, ઘેર બાયડીઓ પહેરશે બા,
તો તમે હાલ્લા તમે પહેરશો ને?
એવું છે તમારે સર?
એવું છોકરાની વહુઓ પહેરે.
હા બરાબર.
હા બા, હાલો બા, જે હાલ હોય હાલો, અમે હેડ.
થોડું તમે તો આ રીતના તો રોજ આ રીતના રોજ નીકળતા હો તમે તો?
ના ભા, 12 મહિને એક વખત આવીએ બા.
12 જ મહિનામાં એક જ વખત નીકળો અને 12 મહિના હું ખુશી
હા, 12 મહિને એક,
હા હું બકાવ
ખોતા
12 મહિને આવીએ બા, 12 મહિને આવીએ એટલે 12 મહિના ચાલે અમારે.
12 મહિનામાં એક જ વખત નીકળો
હા, એક જ વખત આવીએ બા.
તો આ ત્રણ હાલના 12 મહિના ચલાવશો?
તો આખો
12 મહિના બાર આ ત્રણ તો છે, ત્રણ ઘરે એવા ઘર ઘણા ફરશે તો થશે ને બા.
12 હાલ્લા થઈ જાય, મહિના મહિનો એક એક મહિનો પહેરશી એવું હોય.
ઓહો કાઠું છે.
એનું ફીસ બીસ પડ્યું હોય તો હાલો.
આપણે ચો, આપણે તો જઈને વેસી જ મારવા છે કે.
ખાટીયું જ પીવું છે કે આપડે તો.
હાવ
હાલા ઘૂસપૂસ નહીં કરતા વાતો.
ના બા, અમારી વાત હતી બા, અમારી વાત હતી બા.
કોક લાગે છે ઓન પાસે.
લેડો બા, જલ્દી કરો, અમે હેડે બા, હજી આગળ ફરવું છે બા.
કાઢતા પાકી જે પડ્યા ચાલતા ને
પાકીટ કાઢે કોમ થઈ જાય.
હોવા.
પડ્યા તો શું આપણી જોડે, પણ હાલા એ શી કરશો જ્યાં નકર પડ્યા તા તો લોટ આપણી જોડે.
હાલી દે, હાલી દે,
હમ લ્યો તાણ.
અરે ભા, હું હાલો છો 2 રૂપિયા?
અરે 2 રૂપિયા રૂપિયા ના કેવાય
લઈ લ્યો ને.
અરે ગોળીઓ ખાવાની ભા,
તાણ.
તે તમે ના ગોળીઓ કહો
આખું હાલડ ઉઘાયું, પેલા સસુંદરની વાત કરી.
ઉભા થોડો થોડો વધારીએ થોડા પૈસા.
100 રૂપિયા આપો બા, ચાલશે.
100 રૂપિયા તો અમે નહીં કમાતા.
ઓ હતા છી.
લ્યો આ 20ની નોટ છે, લેવી હોય લ્યો, નકરા બાજો હેડતા થઈ જાઓ.
અરે ભા, હું 20 રૂપિયા બા,
હમણાં જે છે એ પડાઈ લેવામાં આવી હેડતા તો નકર.
તાણ આ તો દયા ખાધી તો જોતા જ નહીં.
20 રૂપિયા આલે કાકાને.
આ તો કાઠું ભાઈ.
હાલો કે બા, બીજા 100 રૂપિયા હાલો બા.
અમે એડવાન્સ કરો ને કાશી એ જતું રહો હમણાં.
હાલો મારા ભા, હાલો.
ના ના, બીજા વી હાલો,
હેડતા તો
ના બસ એટલું જ સમય એડવાન્સ કરો.
બીજા વી હાલો.
હાલો કે બા, ગામમાં તમારું નોમ હોય એવું લાગે છે મારા ભાઈ.
આ છોકરું એ બંધ નાખ્યું એવું તો ગાયું પાછા.
હાલો કે 50 રૂપિયા હાલો.
ના મળો,
લાગ બા, હેડો અમે હેડે બા.
અમે હેડતા તો નથી,
અરે બા, 100 રૂપિયા આવી લ્યો ને મારા ભાડી.
આ 20ની નોટ આલી એટલી ઓછી છે ને કે હમણાં હાલાય પડાઈ લેવું હમણાં.
અરે બા, 20 રૂપિયા તો છોકરો પાલ્યો ખોય.
ધરાતા જ નહીં.
તાણ
આ કેટલા માગી લાયા જો જોતી બકાઈ બકાઈ તમે
અરે હો ના હાલો તો ભા 50 હાલ દો. હલો હલો ને
હજી મોનો છો કે વિકા? ઓમ જોજે તું
બાળી એમ કે ધોકો લઈ આવું, ધોકો લઈ આવું, કઈ હેડવું છે તો
ના બા, અરે હેડે બા, હળો.
હેડો આમ
એડવાન્સ કરો. આ છોકરું એ બંધ નહીં થયું, પૈસા માગવા આવ્યા છો. તઈને હાલ્લા હતા આપડે લઈ લીધા તો સારું રોત.
ભગવાન જો હોવાન તો
ઓમ થઈ જોત.
તાણ વેચી ખાતા તો પૈસા આવી જાય
ભગવાન જો.
આ જો કે બકાવા નાઠા છે
1500 રૂપિયા. તાણ આ છોકરું તો બંધ થયું નહીં કદી ને હાલા નાઠા આવે છે શિખર.
તાણ
મજૂરી નહીં કરવાની, આવી રીતના કરીને રૂપિયા કમાવાના.
મફત ત્યાં હોય છે.
હે માં, શું કરો છો આજે? મજામાં ને?
મજામાં.
હા, સારું છે બધું, મજામાં છે ને? હા બા, વાટકો દાણા બાણા હોય તો હાલો બા.
લોણા લેવા છે,
હા, જે હોય બા, 10 રૂપિયા હોય તો 10 રૂપિયા, દાણા હોય તો દાણા આપો. ભગવાન સુખી રાખશે તમને.
લોણા આલુ, પૈસા તો નહીં તો
પૈસા નહીં બા તો કશો વાંધો નહીં બા, પૈસા ના હોય તો કોઈ નહીં, વાટકી દાણા આલી દો.
લોણા તો આલુ.
ભગવાન સુખી રાખશે બા તમને. છોકરા બોકરા લાગતા નથી બાને, એકલા લાગે છે.
એકલો રહેતો એવું લાગે.
એક છોકરો નથી દેખાતો બાને.
માજીન પરિસ્થિતિ.
ચલો બા, ગરીબ લાગે છે, નથી લેવા. ચલો આગળ.
હા ચલો.
એ બા રવા દો, નથી લેવા. એ નથી લેવા બા, રવા દો. ચલો આગળ કોક નથી.
આ ભિખારી કે તો ભથરી બનવા મજા છો.
જબર ફાયદો, જોર ફાયદો થયો.
તાણ જોર કમાણી થઈ.
ભિખારીમાં કોઈ ના મળ્યું અને પેલો મોની મદારી બન્યા એમાં કોઈ ના મળ્યું.
તાણ એમાં કોઈ ના મળે,
ભત્રી જ બનીને જવું પડશે, હું જો જવું હોય ને કણ તાણ.
માર ખાવી પડતી નહીં. અને હાલત બધા હાલ દીધા ને, આ પેમેન્ટ આવી ગયું.
અને નહીં, આપણે ત્રણ વેહ તો બદલ્યા, અમે આગળ શું વેહ કરશું?
હા,
શું કરશું?
આગળ તો કરીશું. આ કોળો તે દાડ 10 રૂપિયા લઈ ગયો તો ને, એ દાડ આપડે પીધા વગર યાર.
ઓહો,
આજ તો કોણે પથારી એનું કરી જ નાખીએ.
100%.
તાણ જો ગોડા બન્યા તેમાં માર ખાધી.
હા,
પેલા ભથરી નો ભી હારો પૈસા ચોખા મળે છે, કોમ થઈ જાય છે આપણું.
ભત્રીમાં તો ઘણું કમાવાનું છે.
તાણ કમાવાનું જ મળે છે.
ભિખારીમાં કોઈ ના મળ્યું કે મદારીમાં કોઈ ના મળ્યું?
માર મળી ખાલી.
તાર આમ જો 1000 રૂપિયાનો વકરો થયો, હાલના વેચે ને 1000 રૂપિયા મળ્યા અને એક કટ્ટુ ઘઉં થયા.
હા, 1000 રૂપિયા આવી ગયા. કટ્ટુ ગયું ત્યાં બે હાલ્લા થયા.
તાર ઘઉં વેચ્યું તો લગભગ તો 1500 રૂપિયા તો ખરા જ
હા, આપડે પાલટી હજુ થઈ જ જશે.
થઈ જ જવાની ને.
આજ કોળો 10 રૂપિયા લઈ જતો ને, આજ એનું કાઢ.
ઓહો, બોલાવે છે કોણ આપણને ટોકા પાવા છે?
રિક્ષા આવી છે.
એ આઈએ પછી
ગમે એક વાર લઈને બોલાવી દે. હું
કટ્ટુ આગળ પડી દે પેલા ગોપાલજીના ઘેર, ગોપાલજીના ઘેર પડી જા, લઈ આવો.
લઈને જતા રહો તો આપડે ખાધા વગર રહું.
ના જોઈ
એટલે માસીના ઘેર જઈએ પછી.
હા જીએ એકન જીએ. આ રી આપડે પેલું આ કોળાનું ઘર આવ્યું નહીં ને આરીએ.
કોળા ગાડી લાયો
અમે એની શકે કોની જવું ખબર પડે.
એની જ હોય, એ તો ફ્રોડ કરી કરીને ગમે તેનું લાવતો હોય.
એનો ધંધો બહુ મોટો લાગે
તાન વેટા જ કરો છો વસ્તીના.
છે. એવું જ કરે છે ને, એટલે જ કહું છું કે ધંધો એનો મોટો લાગે છે.
આપણો હું વેટો કર, આપણે એનો કઈ નાખીએ.
કઈ જ નાખવો પડશે આજ તો વેટો.
મારા 10 રૂપિયા લઈ ગયો છે, હું તો પીધા વગર રહ્યો.
તારા 10 રૂપિયા લઈ ગયો પેલા પણ મને બોડામાં કયા પેલું મેલ્યું તું વાટકા જેવું, હજી દુખાય છે તું બે થઈ ગયું છે.
હા હાજી ઢેમસું છે. હા
પેલા રિક્ષા તો કીધું ભાઈ એકન લઈ જા, પછી લઈ જઈએ છે ઘઉં.
એ તો ઉભો રહ્યા કટ્ટુ પછી મેલ દઈએ.
ઘેર બેઠેલા એવું લાગે છે બે જણા હો.
હા રાગ બોલ ને ઓળખી જાય આપણો આમ તો.
હમ
તાન પેલા ભિખારી તો દંડા ખાધા હતા.
ભાઈ ઘેર કોઈ
અલ્યા કોણ છે લે?
દયા પ્રભુની ધર્મ છે.
આ વળી આઈ જા.
આયા વળે.
છોકરાના ઘેર છોકરા આવે, લટકાળી વહુ આવે.
શું છે ભાઈ, મજામાં છો ને?
બેસી હોય થોડી.
હા બેસો બાપા, મજામાં છો ને ભાઈ?
ખબર છે ખરી નાખું ઘર છે
બાપુ તમે દયાળા લાગો છો, થોડું હાલો,
હશે બાપા, હશે, મારા ભાઈ હશે.
તે દયાળા જ ખરા જ ને.
થોડું જે મળે હાલો,
એ ભગવાન, જે મળે આલો,
જે મળેલો હું જોવે છે એમ કયો, આપણે દિલદાર માણસ છીએ એમ તો
હું જોવે છે તમારે? હું જોવે છે?
જે સાડી હોય તો એક સાડી આલો, ઘઉં હોય તો થોડા ઘઉં આલો બા.
પૈસા આલો તો સારું. ભાડું નહીં, ઘઉં ઘેર લઈ જાય ભાડું નહીં, પૈસા આલો તો સારું.
બધું કરીશું આપણો. એટલે શું શું જીઆઈ પેલા એમ નોમ કયો તો એ તો ખબર પડે મને.
આ બાજુ તો પર રહી કણ જી આયા. પેલા ગોપાલભાઈ હાલ્લો આલ્યો, પેલા પોપટલાલ ના એની જગાલાલ ની હોય વાટકો વાટકો દોણા આલે.
બધાને હાલ્લા આપ્યા છે બા, બધા.
એવું છે બધા છે ને, હાલું મેળ પડી જાય એવું લાગે છે
ઓનો આપણે બેઠો જ ઓનો કઈ નાખીએ આપણે.
ખરેખર.
ખરેખર.
હું વાતો કરે છે ભાઈ?
પેલો આમ છેલ્લી બુણી થઈ આમ બતાવો તો ખબર પડે યાર.
બા કશું આવ્યું નહીં બા,
તો ત્રણ હાલ્લા થયા છે કટ્ટુ ભરીને ઘઉં હાલ તો ખાલી છે ખોલું
તમારે લેવાનું છે કે નહીં લેવાનું મારા ઘેરથી?
લેવાનું છે,
લેવાનું છે ને.
કોમે આ કોળભાઈ દિલદાર માણસ છે, આગળ ગોમને ખબર છે, ખબર છે ને?
એ તો આપણને ખબર છે, ગામમાં ચર્ચા તમારી જ થતી હતી.
ખબર છે બા.
ટેન્શન લેશો નહીં, ધરાઈને આલું છું.
આ બોડા મેળ હજી દુખાય છે કોળાઈ તો.
વાત સાચી છે.
ખૂબ ગુણગુણ કરો, લેવાના છે કે રૂપિયા નહીં લેવાના?
લેવાના છે, લેવાના છે.
લેવાના છે ભાઈ, લેવાના મારા ભાઈ.
આ પેલો ઘરમાં કોથળો પડ્યો ને તમારું ખબર કરવાનો, ટેન્શન લેશો નહીં. પણ હું કહું એનો જવાબ કમ્પ્લીટ આલવાનો હોબળો.
હા
હા બા,
એટલે જે બુણી થઈ ને એ બધું સાચું સાચું કહી દો. કેટલે થઈ બુણી પેલા બતાવજો મને, હેડો ફટફટ.
લોણી તો થઈ જાય છે, થોડી જ થઈ છે, બધા નહીં થઈ.
અરે યાર તારો આ ભા દેખાય છે, હજી આ મૂછનો દોરો ફૂટ્યો નહીં, ભા ભા કરશો ને હમણાં તગડી મેલ્યો.
થોડી 500 રૂપિયા જેવી થઈ છે. હાલના હાલના વેચ્યા છે 500 રૂપિયા જાય, વધારે નહીં આયા.
આ હાલું મશીન મેળ સિવાય પડ્યો નહીં ના ભા ભા કરા. આ કોક જોશે તો હમણાં ભા નહીં કહેવાનો.
હા,
બોલ હાલો,
હાલના વેચ્યા છે 500 રૂપિયા લાયા છે.
ખોટું બોલશે ના ભાઈ.
હા શું કે બાવતા ના ભાઈ કે ખોટું અમે
ખિસ્સામાં પૈસા દેખાય પાછા હો.
હા હા, અરે કોથળો કહું છું, ખબર નહીં પડશે, સમજી લ્યો. જે હોય બતાવજો.
શું કરશું?
કોથળો કે છે સાચું કે કોથળો ઘઉં છે આપવાની.
હાલશો ખરા હો.
બે ત્રણ જજે મોનાને બે ઉઠાઈને આમાં આલ્યો હમણાં.
ના ના હાલ નહીં, પેલા વાત કરો પછી.
કોથળો ઘઉં આલશો ભાઈ?
અલે તમાર જેવા કેટલા મોણા વશમાં ભિખારી આયા હતા ને ઈવન હું વાત કરો છો?
હા,
આ ગાડી આલ દીધી જી હું કોઈ ફેરો પણ એ વળી હું કી મારા નહીં જોતી ભજા તે હું છે ને પેલા ઘરમાં ખાવા બે હાર્યા તું સીધો પાર્ટી કરાઈ હતી.
હું વાત છે. હશે હશે.
આ માણસ એવો છે યાર.
ભિખારી ને કોણ હતા કોણ છે ચો ખબર છે એને?
હમણાં કીએ તો આપણને હપળ.
ઓહો.
એમ નહીં લાવજો અડજો ફટફટ. આ હાલ આમ જોવા જો ને પેલા મને
હાલના તો બતાવો.
અરે બા મારા ભાઈ બે જ છે કાકા, બે જ છે, જો બે જ છે, આ બે જ છે.
હું મોબાઈલ પકડું, લાવો તમે હાલના બાલના જોજે.
હાલ જબડું લાયા છો ને ઓમ લાવો હાલો.
તોડો ના ભાઈ હો, આ તો અમાર રોજી રોટી છે બા.
ના તો
અને આ 500 રૂપિયા જ છે, વધારે નહીં.
હા ઓહો
એ હાલના વેચીને લાયા છે ભાડું કરવા.
આ તો હું પેલું
હજુ કાં કોક દેખાય છે ખિસ્સામાં?
ભાઈ ગુજામ ચો ગાલે ભાઈ.
નહીં, કોઈ નહીં, પણ કોઈ નહીં માર
ઓમ ઓમ અલે
હજી સર
ભાઈ.
ઓ ભલે ભઈલા
બતાય તો કરો.
હા, કોઈ નહીં પણ ગુદામાં.
તું આમ જોવા દે. તું હું તને કટ્ટુ આલો કોથળો લઈ જા લે હેડ.
પણ ભાઈ પણ પૈસા શું લઈ લેશો ભાઈ?
બે કોથળા લઈ જજે તું તાર, કોથળા બે લઈ જા.
હોભળે પેલા કોણ આવી ગયા હતા?
હા,
મારા પેલા રિક્ષા વાળા ભાઈ ભાડું છે, મારા ઘરના પૈસા છે બા.
હા હા એટલા પેલા ગલ્લા પાડ્યા તમને બે આમ હું આ તમે હતા ને ક્યાં?
આલી કે મારા ભાઈ રિક્ષા ભાડું હોય તો શું ના બા અમે નતા.
હું મને આલ્યો હમણાં ભા તારો ભા બાજી ખાય છે હજી મૂછનો દોરો ફૂટ્યો નહીં.
ના ના ભાઈ, એવું નહીં.
આ ધોળા બાર જેવું દેખાય છે
પેલા
એમ નહીં પીણે ગલ્લા વેચતા હતા દોડે તમે જ લાગો છો મને.
એટલે.
હતા કે નહીં બોલો એમ?
ના ના, ગટ્ટુ ભરેલું કોઈ દોણા વેચ્યા નહીં.
ના દોણા અમે નહીં વેચ્યા ભાઈ.
આમાં ધોકો લ્યો હાસુ બોલો હતા કે નહીં?
ના દોણા અમે નહીં વેચ્યા ભાઈ.
આરા તો ખરા ને,
કોક મેળ તો કરવો પડશે કે ના ભળાશી નહીં તો પછી મેળ જઈ જશે પડશે. આટલો જ મેળ પડે પણ સમજાવવા તો પડશે કે ભાઈ લોને ઓને એમને નહીં સમજ.
કોક કરીએ યુવાનું.
તું ફોન કટ કર ને.
પૈસા આલશે કે નહીં આલે પાછા?
હું કોણ છું હેળો એટલું જ છે ને?
એટલો જ સવાલ આલો.
ભાઈ એટલું જ નહીં ખોટું.
અમારે પેલો ભાડું આલવાનું છે,
એ નહીં હું બે કોથળા છે ને હું તમને આલું છું.
હા
મારા પૈસા રૂપિયા નહીં લેવો, હું માણસ જ એવો છું પણ આર્યું આનું કોક કરવું પડશે.
હા, કોક પણ હતું એટલું તમને આ લીધું. હાલના હતા એ વેચી માર્યા તમે.
એ એટલું જ છે
ઓહો,
આટલું જ છે ભાઈ.
અત્યારે અને જીવ હાળા આટલું જ મેળ પડે એવું છે.
હે એટલું એટલું ચાલશે આપડે તો.
આ ફોન રે શું છે તે લાવ ફોન.
ફોન તો હાલો
અરે મારા ભાઈ ફોન તો બાબા ઘેરથી આવે ફોન, મારા મોડું વહેલું થાય વાટમાં ફોન આવે તો બા કરે કે ના કરે?
લઈ લેજે, મારો ફોન નહીં, તું લઈ લેજે ફોન, લઈ લેજે, જોવાનો છે.
ફોન જોવાનો છે ખાલી પેલા.
આ જોવો તો જોવો બા,
પણ ફોન તો રવા દે ભાઈ, ફોન તો રવા દે, અમારે ફોન કરવા થાય.
તમારા ધંધામાં કમાણી છે મને ખબર છે. એક કામ કરો મને લઈ જવાનો હંગાત રાખજો.
કમાણી લઈ તો જાય.
ફોન તો નહીં લાગે ભાઈ. પેલું નહીં, પેલું મોય આવે છે કરાવવાનું એ સજ નહીં ભાઈ. મોય
એ તો વાંધો નહીં હું કરી આલું.
આવશે.
મારી દુકાનો છે ખબર છે ને પીડી.
હા તો કરી આલ.
તમારે નવો લઈ જવાનો ટેન્શન લે. આ કોળો ભાઈ નોમ જોવો ને.
ફોન લઈ આલો.
એડવાન્સ કરી.
લેડો મુદ્દા ઉપર આવીએ હવે. આ પેલા પૈસા ને હાલું આલ્યું ને એમાં ભાગ કરવો પડશે, આવું કશું નહીં.
હા, ઓવા,
હું વાત કરે છે તો ભાગ કરવાનું કે છે?
આ વખતે આપણે ટોપી જ પહેરાવે છે.
ઓહો એવું જ લાગે છે.
આપણો તો બાર ગાડી જોઈને આવે છે, છેતરી જાય તો
અલે ભાઈ
તું લઈ લેવાનું કરે છે તો પૈસા લઈ ગયો, મારો ફોન લઈ ગયો છે.
ટોપી પહેરાવે છે આપણો. આ વખત
અરે અરે ઓને ઈસાને થતો હું આમાં ઈસાને કીધો કે બે કોથળા આલું છું.
પણ મિલતા નહીં, પણ
આટલા બે આટલા બે
તમારો વિશ્વાસ છે પણ
ભાઈ
બેસે ભાઈ, મિલતો ના મારા ભાઈ, બેસે બેસે
કીધું કે તમારો બે કોથળાનું છે, ભોડું ફોડી નાખ્યો હમણાં.
બેસે બેસે મારા ભાઈ, બેસે.
હવે રૂપિયો બુપિયો નહીં મળે.
હા, એવું ના કરાય.
આ હાલનું બાલનું આવ્યું છે.
મિલતા ના
આ મારા ગામમાં પેલો બાગ જોયો નહીં, સરપંચ બનવાનો છું એ
ભાડું ભાડું પડે, પણ ભાડું આલજો ખાલી.
મિલતા ના ભાઈ, આ લાકડી મિલજે ભાઈ મારા. આ બેસે મારા ભાઈ.
ભોડું ફોડી નાખ્યો હમણાં.
ના બા, મિલતા ના, મિલતા ના બા.
અરે બોલકી કોઈ ખબર નહીં પડતી. આ પેલું બોર્ડ માર્યું તું આખા ગામમાં કે કોળાના ઘેર નહીં આવવાનું, હવે રૂપિયો નહીં મળે.
કાકા તમે તો સમજાવો,
આ વરાજો પાછા.
કાકા તમે તો સમજાવો યાર, ભાડું આલો ખાલી, અમે જતા રહીએ.
પણ તમારે આમ જણ પડે તો આરો મારે મગજ ફોડી નાખે એમ.
આ હું સમજાવવાનું હોય, ભોડું ફોડી નાખ્યું એક લાકડી.
તમે તો કોઈ સમજાવો, ખાલી ભાડું જ આલો, મન ઘેર જતા રહીએ છીએ અમે.
ના
કાકો કાકો કને કરે છે તું? આ કાકો દેખાવ છે તને?
તને હું કહું, હા ભાઈ, પણ તમે ભાડું આલો, અમે જતા રહીએ છીએ, ખાલી જતા રહીએ, ભાડું આલો.
ભાઈ, ભાઈ મારા ભાઈ, ભાઈ કેવો બાપા, ભાઈ કેવો મારા
અરે
લાવજે મારા પાસે, લાવજે તું. આલો અને બે અને
ઠોસ, ભોડું ફોડી નાખ.
ભાઈ, એવું કહે મારા ભાઈ.
એવું ના કરાય કાકા.
બે શાંતિ થો મારા ભાઈ, શાંત પડો, શાંતિ થો ભાઈ.
મોનતા જ નહીં પાછા.
લાકડી મેલો મારા ભાઈ, લાકડી મેલો.
તમને ખબર છે કે આ ગોમ કુનું છે એ બધું?
લાય હાલે તમે લઈ લો કોથળો, અમે જતા રહીએ.
સારું ભાઈ,
અલે કોથળા
કોથળા તો આલે છે તમને.
કોથળા બોથળા મેળ નહીં, પણ કોથળા નહીં આલવા, ખાવા કશું દોણો નહીં ઘરમાં.
ખાલી કોથળા આલી દે કીધી ભાઈ.
કોથળા ખાલી નહીં.
ખાલી નહીં ભરેલા, તમે કીધું તું કે પૈસા આલો.
ચલ નેકળવાન કર હેઠ. રૂપિયા લેવા ખબર છે કોળાની કશું ના મેળ પર. ઉઠે છે કે આલુ એક?
ભાઈ
આવું છે તમારે?
ના ના, પણ
તું ઉઠ,
પણ
ખાલી અમારો મોબાઈલ આલી દો ખાલી.
આમાં સડું લેવા નહીં રે. લેજે ઠોકજે.
લાવજે મારા પાસે
હાર, પણ મારો
લે ઠોસ.
લાય.
ફોન તો હાલો ઘેર જઈને કર્યો.
હેડવાન છે.
તું ઉપર ને નકા હેઠ.
કાકા ખાલી મોબાઈલ આલી
આયો
હેડો હેડો.
દો, મોબાઈલ આલી દો ખાલી,
શું પછી
એટલે હેડો તમે.
તું આમ ઓય લાગે ફોડું ફોડી.
પેલો મોબાઈલ આલી દો.
અલે જાગ નહીં જાજી કે આવું ધોકો લઈને હમણાં.
હજી તો ઉભા રહ્યા છે. ના લે.
ના ના, જતા રહીએ છીએ.
જે રે બા.
હમણાં સડું લેવા નહીં રહ્યો હમણાં. લે હેડ બેસ, મેરે પડી ગયો છે. આ જો કે ના, હા હા, પેમેન્ટ આવ્યું છે હાથમાં. હું વાત કરીશ?
તે કેટલા હાલ્લા સારા.
આ હાલ એ તો મારો કોમ આવશે. કોમ ના મેર પડે.
પણ એ નહીં, મને ભાગ તો તારા આલવો જ પડશે.
હાનો બા,
જો પૈસા પેલા લાવજે તું.
આ બધું કોને કર્યું?
પૈસા હાલ પેલા.
હાના પૈસા તું એ હમણાં
ચમ? અલ્યા હું ઈવન બોલાય તો આવ્યો તો.
તને નાસ્તાનું કરી આલું છું. જો
નાસ્તાનું નહીં, જો આપ કાયદેસર તો તારા ભાગ મને આલવો જ પડશે.
તું એ હમણાં એકી હોટી હુણાઈ છે હમણાં, તને કરી આલું છું હું નાસ્તાનું.
અલ્યા પણ
તારા જોવા શું બીજું?
નાસ્તા નહીં તો હાલના છે એટલા પેલા તું મને બતાવજે.
તું હાલના ના મેર પડે
પણ હાલના તાર મને છેલ્લા હાલના છે એ તો કે
તને હાલના છે બે જો એ નહીં મેર પડે.
તો એક તો એક મને આલ, એક તું રાખ.
તારે હું કરું? અરે તાર ઘેર કોઈ સને હાલો હું કરે?
પણ તારે તો બાયડી નહીં પણ તાને
હું બાળી નહીં બાળી જાણ તાર મેર તો પડશે કે હું વાત કરીશ?
પણ તારે તો પણ બાયડી તો સહ નહીં ને તું મને આલી દે એવું કર, એમ કર.
તને ખટાશ નું મેળ કરું છે. હેડવાન કર હેડ.
પણ પૈસા તો આલ.
હાના પૈસા
પેલા પાંચે છેલ્લા હજાર લીધા છે.
પ્રેમથી કહું છું, ખબર છે કે આ કોળો પૈસા.
અલ્યા પણ તું પેલા મને હાલ તો ખરો.
હેડ તું હેડવાનું કર. કહું શું કરું ભાઈ? તારો વિચાર છે કે નહીં પછી ભાઈ બની રાખવાનો?
પણ જો મને પૈસા તો તું હાલ.
ઓને એક રોટી હમણાં હું છે હવે એમ નાખવાનું કે ના, હમણાં સડું લેવા નહીં રે.
તો પણ હું તો આ લે લે.
આ બધું આપણું જ છે. હા હા હા, એક ફોન આ હું રૂપિયા છે, મેર પડી ગયો છે. હા, ઘેર ખુશ થઈ જશે. આ જો ખાલી આ નોટો સીન્યો. હા હા હા, આ ફોન લાય, ગીત વાપરવા થશી. હાલા છે. અલે લઈને અરે ઉભો રહો.